વિભાગ એના પ્રકરણ નંબર છનું જોઈશું. Okay, solution S P C C gala assignment ધોરણ અગિયારમાં જે વિભાગ આપણો ઈ છે, તો એના સોલ્યુશનમાં આપણે વિભાગ એકના પ્રકરણ નંબર છનું સોલ્યુશન આજે જોઈશું. તો વિડીયોને મિત્રો અંત સુધી જો વિડીયો ગમશે ગમ્યો હશે તો વિડીયો લાઇક અને ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું મિત્રો ભૂલતા નહીં. ઓકે, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન. અને એ પહેલાં મિત્રો, જો તમે આખા આખા આ ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મોબાઈલ નંબર આપેલો છે, એ ફોન નંબર પર મિત્રો કોલ કરીને તમે આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી શકો છો. ઓકે, તો જરૂરથી કોલ કરીને મેળવી લેજો. ઓકે, વાર વાર કેવું ના પડે આપણે વાર વાર તમે બધા આટલા બધા વીડિયો જુઓ એના કરતાં જો પીડીએફ મેળવી લો ને મિત્રો, તો આ તમારા માટે ખૂબ જ સારું રહેશે. ઓકે, કોઈ એક કંપની કે પેઢી ઓર્ડર પત્રનો નમૂનો તૈયાર કરો. કોઈ પણ એક કંપની છે કે પેઢી છે, એના આપણે ઓર્ડર પત્રનો શું નમૂનો તૈયાર કરવા માટે આપણને કહેવામાં આવ્યું છે. તો મસ્ત રીતે આપણે અલગ અલગ પ્રકારની ચોકલેટ પ્રોડક્ટ્સ માટે આપતો પત્ર છે. તો મિત્રો આ મુજબ તમારે દોરવાનો, તારીખ બારીખ અહીંયા નોંધવાની, મોબાઈલ નંબર ત્યાં નોંધવાનો, વચ્ચે અહીંયા નામ લખી દેવાનું, મેડી મૈત્રી જનરલ સ્ટોર આવી કરીને પછી તમારું લખી દેવાનું. ઓકે, ના ઓકે, ત્યારબાદ વિવિધ પ્રકારની ચોકલેટો ઓર્ડર શ્રીમાન પ્રતિભાને બહુમાન આપ્યું છે, સંબોધન આપ્યું છે. આ રીતે લખવાનું, પણ આ આટલું જોઈએ છે, એટલું જોઈએ છે એવું લખવા કરવાનું. છેલ્લે વિનંતી, ઓર્ડર આપવા આભાર, આપણો વિશ્વાસુ, એ રીતે કરીને બીડાને એ રીતે કરીને તમે લખી શકો છો. નમૂનાનો પત્ર આપણે આપેલો છે, એક મિનિટ તમને બતાવી દઉં પ્રોપરલી. યસ યસ ઓકે, જોઈ લેજો મિત્રો, આવી રીતે છે. તો આના મતલબ આના આવું પૂછાય અને આવું લખો તો પછી તમારે કેટલા માર્ક આવે? પૂરેપૂરા. ત્યારબાદ ઓર્ડર રદ કરવામાં આવેલ કોઈ પણ ઓર્ડર રદ કરવા રદ કરવા સોરી ઓર્ડર રદ કરવા માટે આવેલ કોઈ પણ કરવામાં કોઈ પણ ચાર કારણો જણાવો. તો કે કેટલાક અસાધારણ સંજોગોમાં ગ્રાહકોને ઓર્ડર રદ કરવાની ફરજ પડે છે. કેટલાક સંજોગોમાં વેચાણકર્તા તરફથી પણ ઓર્ડરનો રદ કરવામાં અંગે પત્ર ગ્રાહકને લખવો પડે છે અને ઓર્ડર રદ કરવાના કારણે નીચે મુજબ દર્શાવી શકાય છે. ઓર્ડર રદ કરવાના કારણ શું નીચે મુજબ દર્શાવી શકાય છે. તો કે નીચે મુજબ કારણો કયા કયા છે? નિશ્ચિત સમયગાળા મર્યાદામાં માલ સામાન મોકલવાનું ન આવે. નિશ્ચિત સમય મર્યાદામાં જો માલ સામાન મોકલવાનું ન આવે ત્યારે હમ તેમજ સ્મૃતિ શું સ્મૃતિ લખવા છતાં પ્રત્યુત્તર ન મળે. સ્મૃતિ લખવા છતાં પ્રત્યુત્તર મળે તો માલ સામાન ન મળે તો ગ્રાહકને ઓર્ડર રદ કરવો પડે છે. ગ્રાહકને જો એ માલ ન મળે એટલા તારીખે તો ઓર્ડર શું કરે છે ભાઈ? એ રદ કરી દે છે. ત્યારબાદ માલ સામાનની પૂરતો જ જથ્થો હોવો હોવા છતાં પણ, માલનો પૂરતો જથ્થો હોવા છતાં પણ, શું કીધું છે? સ્ટોકી સ્ટોક કીપર બેદરકારીના કારણે, સ્ટોક કીપર, હા, તો આ આપવામાં આવેલ છે સૂચના આજે તો કે હોય છે ત્યારે ગ્રાહકે ઓર્ડર રદ કરવા પડે છે. ત્યારબાદ મંગાવેલ માલ સામાનની સિઝન પૂરી થાય, મંગાવેલ માલ સામાનની શું થાય? સિઝન પૂરી થાય, તો આવા કુદરતી સંપત્તિના શું આમ કુદરતી આપત્તિ છે તો એ અન્ય કોઈ કારણો માલ સામાનની માંગમાં ઘટાડો કે વધારો તો કે ગ્રાહકને સંપૂર્ણ શું કહેવાય અંત અંતશઃ ઓર્ડર પત્રનો કરવો પડશે. ઓકે, ત્યારબાદ રદ કરવો પડશે એનો ઓર્ડર પત્ર. ધંધાકીય આર્થિક તેમજ બિન આર્થિક કારણો સાથે મુશ્કેલીઓમાં ઉપસ્થિત આપણે નથી થઈ રહ્યા તો ગ્રાહકને ઓર્ડર રદ કરવા, ઓકે, શું કીધું? રદ કરવા પડે છે. મંગાવેલ માલ સામાનની સિઝન પૂરી થતાં આવતા કુદરતી આપત્તિ કે અન્ય કોઈ પણ કારણસર માલની માંગમાં ઘટાડો થયો હોય તો તે સંપૂર્ણતા અંશતઃ કે અંશતઃ રોકડ પરની પડે છે. ઓકે, તો ધંધામાં આર્થિક તેમજ બિન આર્થિક કારણોસર પ્રશ્નો કે મુશ્કેલીઓ ઉપસ્થિત હોય છે અને ગ્રાહકે ઓર્ડર રદ કરવો પડે છે. ઓકે, આવો બધો સંજોગો થઈ જાય તો ગ્રાહકે શું ઓર્ડર તો રદ કરવો જ પડે ને ભાઈ. એની જે ગ્રાહકની જગ્યાએ તમે હો તો તમે પોતે રદ રદ કરી નાખો આ ઓર્ડર. તો ત્રીજા નંબરનું વાંચીએ તો કે ઓર્ડર આપતા પત્રો અંગે શું વિગત આપો. ઓર્ડર આપતા પત્રો અંગે અંગે આપણે વિગતો આપવાની છે. તો ઓર્ડર આપતા પત્રો અંગે વિગતો, પહેલું છે ઓર્ડરનો અર્થ. શું કીધું છે આપણને? ઓર્ડરનો અર્થ. માલ સામાનના મોકલવાની વિનંતી કરતા પત્રોને ઓર્ડર આપતા પત્રો કહેવામાં આવે છે. માલ સામાનની વિનંતી આપતા પત્રોને ઓર્ડર આપતા પત્રો કહેવામાં આવે છે. ઓર્ડર આપતા પત્રો પત્રો અંગે સમજૂતી. ઓર્ડર આપતા પત્રો ખરીદનાર અને વેચનાર કાયદાસરની રીતે જોડતી કડી છે. ઓકે, ઓર્ડર પર આપતા પત્રો વેપારની ભાષામાં ખરીદનાર અને વેચનાર એક વચ્ચે એક લેખિત કરાર બની જાય છે. શું? ખરીદનાર અને વેચનાર વચ્ચે એક લેખિત કલા કરાર બની જાય છે. ઓકે, ઓર્ડર આપતા પત્રો અંગે સમજૂતી આપણે ખબરી જવાય. ઓકે, જોઈએ આગળ, કંઈ વાંધો નહીં. ઓર્ડર આપતા પત્રો ખરીદનાર વેચનાર કાયદેસર જોડતી કડી છે. ઓર્ડર આપતા પત્રો વેપારીની ભાષા ખરીદનાર અને વેચનારનો એક લેખિત કરાર બની જાય છે. ઓકે, ત્યારબાદ વર્તમાન સમયમાં ઓર્ડર આપતા પત્રમાં મંગાવનાર માલ સામાનનું વિગતોનું ઉપકરણ સ્વરૂપે ઉપકરણ સ્વરૂપે ઉદાહરણમાં સોરી ઉત્પાદન અથવા અથવા જે તે પેઢીના નિયત માળખા સ્વરૂપે છવાયેલી નિયત માળખા સ્વરૂપે છવાયેલી, એક મિનિટ, જે તે નિયત માળખા સુધી રૂપે છવાયેલી ઓર્ડર પત્રના દર્શાવેલ છે ને પણ જ્યારે ગ્રાહક ઓર્ડર પત્રકનો ઉપયોગ કરીને ઓર્ડર માલને મોકલે ત્યારે આવ શું કહેવાય આવરણ પત્ર મોકલવો આવશ્યક છે? તો કે ના ભાઈ, નથી. ચોથા નંબરનું આપણે જોઈએ, ઓર્ડર રદ કરતા પત્રો અંગે વિગતો સમજાવો. ઓર્ડર જો આપણે રદ થઈ જાય તો એના અંદર આપણે શું કરવાનું, તો એ આપણે જોઈશું. તો કે પહેલું છે ઓર્ડર રદ કરતા પત્રો અંગે શું સમજ જે કહેવાય તમે સમજાવો, તો એ સમજૂતી મેળવી લઈશું. તો કેટલાક અસાધારણ સંજોગોમાં કેટલાક અસાધારણ સંજોગોમાં યસ પત્રો અંગે કંઈક વિગતો સંજોગોમાં ઓર્ડર આપતા પત્રો લેખિત ઓર્ડર આપતા પત્રમાં અંગે સમજૂતી. તો કે કેટલાક અસાધારણ સંજોગોમાં ગ્રાહકને ફરજ પડે અને ત્યારે ગ્રાહક સંપૂર્ણ અંશતઃ પ્રમાણમાં ઓર્ડર પત્ર કરતો પકડાય લેખે છે. ઓકે, રદ કરતો પત્ર લેખે છે. ત્યારબાદ કેટલાક સંજોગોમાં સંજોગોમાં વેચાણકર્તા તરફથી મળેલ ઓર્ડર રદ કરવા અંગે પત્ર, ઓર્ડર શું રદ કરવા માટે પત્ર લખવો પડે છે? બોલો, રદ કરવા માટે અંગે પત્ર ગ્રાહકને લખવો પડે છે. ત્યારબાદ સામાન્ય કઈ રીતે કોઈ પણ ચાર ગ્રાહકે સામાન્ય રીતે કોઈ પણ ચાર ગ્રાહકે વેચાણ કરતા માલ સામાનનો ઓર્ડર રદ કરવાનું પસંદ કરતા નથી. સામાન્ય રીતે કોઈ પણ પણ વેચાણ કરતા કે માલ સામાનનો ઓર્ડર રદ કરવાનું પસંદ કરતા નથી. ઓર્ડર જે રદ કરવાનું એ પસંદ કરતા નથી, કારણ કે તેનામાંથી કેટલીક વાર વેપારીનો સંબંધો બગડે છે અને પ્રતિષ્ઠાનો પણ ઠગે છે. તેથી જ તે જ ઓર્ડર કરતા નથી ને તે ઓર્ડર કરતા શું કહેવાય પત્ર એ અનિશ્ચિતનીય, શું કહ્યું છે, અનિશ્ચિત અને બીજું એક નામ છે, ભૂલી ગયો. ઓકે, અનિશ્ચિતતા અને અનિશ્ચિત, અનિશ્ચિત સિચ અને સિચ બંને એક ડિફરન્સ છે. અશોભનીય, ઓકે, અને અનિશ્ચિત બાબતમાં હા ગણાય છે. ત્યારબાદ છે ઓર્ડર રદ કરવાના સંજોગો. ઓર્ડરને રદ કરવાના સંજોગો: વેચાણકર્તા તરફથી સમયસર માલની ડિલિવરી મળી ન હોય, વેચાણકર્તા તરફથી સમયસર માલની ડિલિવરી મળી ન હોય અને બેદરકારીના કારણે ભૂલથી ઓર્ડર આપવામાં આવ્યો હોય, બેદરકારીના શું ભૂલથી ઓર્ડર આપવામાં આવેલો હોય, કુદરતી આપત્તિ કે અન્ય કોઈ પણ આકૃતિના કારણે કારણે શું? બેદરકારી કારણે કોઈ ભૂલનો ઓર્ડર કરવામાં આવે હોય ત્યારે ઓર્ડર શું કહેવાય, કુદરતી આપત્તિ, અન્ય કોઈ પણ કારણો માલની માં ઘટાડો થઈ શકે છે. આર્થિક ધંધામાં આર્થિક અને બિન આર્થિક પ્રશ્નો કે મુશ્કેલીઓ, ધંધામાં આર્થિક કે બિન આર્થિક પ્રશ્નો કે સમજૂતી આવે છે, ઊભી થાય છે કે કાયમ કાયમી હડતાલ, અકસ્માત, કાયમી હડતાલ, આગ કે અકસ્માત, કુદરતી આપત્તિ, કાચા માલની અછત, રિનોવેશન વગેરેના કારણે ઉત્પાદન બંધ થવાથી વેચાણકર્તા તરફથી પણ ઓર્ડર કરવામાં સંજોગોમાં ઊભા થયા. ઓર્ડર કરવાના શું? ઓર્ડર કરવાના સંજોગો એ બધા ઊભા થયા હતા. એટલું આ ડાઉનમાં ગયું હતું. બોલો, કાં હડતાલ, આગ, અકસ્માત, કુદરતી આપત્તિ, કાચા માલ, આ બધું કર્યું તો એક જ જણે છે, બટ આ બધું લખ્યું છે. I think કોઈ ઝડપાયું તો નહીં લાગે. જોઈશું હમણાં થોડીક વારમાં. પાંચમા નંબરનો ઓર્ડર ઓર્ડર પત્રોને અમલ કરતા પત્રો અંગે, ઓર્ડર પત્રોને અમલ કરતા પત્રો અંગે વિગતો સમજાવો. તો કે ગ્રાહક તરફથી મળેલ ઓર્ડર, ગ્રાહક તરફથી મળેલ ઓર્ડર આપતો પત્ર મળ્યા પછી વેચાણ કરતા સૌ પ્રથમ, આપણો પત્ર મળ્યા પછી વેચાણ કરતા જે છે એ સૌ પ્રથમ શું કરશે? એનાલિસિસ કરશે પત્રનો. તો એ માટે એનાલિસિસ થઈ ગયો. શું કીધું છે? દાવા, હા, આપનો પત્ર મેળવ્યા પછી વેચાણકર્તાએ મને સોંપી. ઓકે, વેચાણકર્તા હતી એમની, એમને મને સોંપી એવું. ના ના, સોરી સોરી, પ્રથમ લખ્યું છે. યસ, ઓકે. આવતો આપતો પત્ર મળ્યા પછી વેચાણકર્તાઓ સૌપ્રથમ પોતાના માલ સેટને અને દાખલાઓના રસ અને મળ્યા પછી, ઓકે, શું આપતો પત્રમાં મળ્યા પછી વેચાણકર્તા અને, ઓકે, ફરીથી એકવાર જોઈ લઈએ મિત્રો. પ્રશ્ન છે, ઓર્ડર આપતા પત્રનો અમલ કરતા પત્રો અંગે વિગતે સમજો. તો ઓર્ડર સ્વીકૃતિ અને અમલના પત્રો ગ્રાહક તરફથી ઓર્ડર આપવામાં આવે છે. ઓર્ડરના પત્ર મળ્યા પછી, ઓર્ડરના પત્રો મળ્યા પછી, હા, ઓર્ડરના પત્રો મળ્યા પછી વેચાણકર્તા સૌ પ્રથમ શું કરશે? પોતાના માલ સામાન હશે ને એને દાખવેલ રસ અને આપેલ ઓર્ડરની માહિતી માટે આભાર વ્યક્ત કરશે. પોતાનો માલ સામાન આપેલો હશે તો અને અને આપેલ ઓર્ડર માટે શું માહિતી વ્યક્ત કરશે.
ત્યારબાદ જોઈશું. ત્યારબાદ ગ્રાહકે આપેલો ઓર્ડર અનુસાર માલ સામાન મોકલશે ને આ માલ સામાન ક્યારે આ માલ સામાન ક્યારે પેકિંગ થશે, કયા વહન માધ્યમ દ્વારા મોકલવામાં આવશે અને ગ્રાહકે એને આપેલ સૂચનાઓનું કઈ રીતે પાલન કરવું વગેરે બાબતો જણાવતો અમલનો આ પત્ર લખવું જોઈએ. આ પત્ર સાથે બિલની નકલ, ટ્રાન્સપોર્ટ રસીદ કે રેલવે માલવહન રસીદ તેમજ વીમા રસીદ વગેરે ભીડવા જોઈએ છે ભાઈ. આપણી લિવિંગ સેટિંગ it's જરૂરી. ત્યારબાદ આ તો થઈ ગયું ને માલ સામાન મોકલવા. ઓરડાની સ્વીકૃતિ ઓના પત્ર લખવા માટે સામાન્ય બાબતો થઈ ગયું થઈ ગયું થઈ ગયું થયું. બાકી હે કે છઠ્ઠા નંબર જોઈએ. ગ્રાહકે ઓર્ડર પત્રમાં દર્શાવેલ માલ સામાન ઉપલબ્ધ ન હોય ત્યારે વેચાણકર્તાઓએ શું કરવું જોઈએ? તો ગ્રાહકે આપેલ ઓર્ડર મુજબ જો એ માલ સામાન ઉપલબ્ધ ના હોય તો વેચાણકર્તાઓએ ઓકે વેચાણકર્તાઓએ એક ગ્રાહક તેમના પાસે વધુ સમય માંગણી કરશે. ગ્રાહક શું મને વધુ સમયનો ટાઈમ આપો, હું કરી એનો કંઈ પહોંચાડી અને ઠેકાણે એવું, બરાબર. ત્યારબાદનું છે તે ગ્રાહક પાસેથી વધુ સમય મર્યાદા મંગાવી શકશે અને તે ગ્રાહકને વિનંતી કરી શકે છે, ઓર્ડરનું અંશતઃ પાલન કરશે અને અથવા તે ગ્રાહકને અવેજી માલ સામાનના વિશે ટૂંકમાં વિશે રજૂઆત કરી શકે છે. ઓકે, ત્યારબાદ સાતમો, કયા કારણો વેચાણકર્તા તરફથી ખરીદનારને આપેલ ઓર્ડરને રદ કરતો પત્ર લખવો પડે? તો કે કયા કારણો છે તે વેચાણકર્તાઓના તરફથી ખરીદનારાઓ અને ઓર્ડરને પત્ર રદ કરતો પત્ર લખવો પડે? તો કે સામાન્ય રીતે વેચાણકર્તાઓ મેળવીને ઓર્ડર રદ કરવાનો પત્ર લખતો નથી, કારણ કે એ તેનાથી વેપારી વેપારી તરફથી ખેંચાય છે અને ખરીદનાર આપેલ વ્યક્તિને શું કહ્યું છે, ખરીદનાર આપેલ ઓર્ડરને રદ કરતો પત્ર લખવો પડશે. કાયમી હડતાલના કારણે આ બંધ થવાના છે. કાયમીમાં લાગેલી શું કહે કારખાનામાં લાગેલી આગ એ અકસ્માતના કારણે, બોલો, ટ્રાન્સપોર્ટિંગ હડતાલને કારણે, બરોબર, નાના છોકરાઓ મોબાઈલ લઈને પડતા હોય છે એ બ્લોગવાળા નાના છોકરાઓ. તો કે કામ કાયમી હડતાલને કારણે તે ઉત્પાદનના બધા કારખાનામાં લાગેલ આગ અને અકસ્માતના શું અકસ્માત કારણે.
ટ્રાન્સપોર્ટ છે, કુદરતી આપત્તિ, તોફાન, કાચા માલની અછત કારણ આવે એમાં. તો કે શું કહેવાય, શું કે ગ્રાહકના અગાઉથી બિલ ચૂકવણી બાકી એમાં ઠાગે. ના ના, આવી ગયો ને. અરે, ક્યાં ગયો? સારે ગામા પાદાની સંગ. આઠમું, ઓર્ડર પત્રનો અમલ કરતા પત્રનો શું હોવું જોઈએ? તો કે ઓર્ડર પત્રનો અમલ કરતા પડોશમાં સામાન્ય રીવી રેવામાં. ઓકે, તો કે ઓર્ડર પત્રનો અમલ કરતા પત્રોને સામાન્ય રીતલી શું? એકવાર મિત્રો ફરીથી વાંચી લઉં, જેથી તમને પણ સારું રહે. ઓર્ડર આપતો ઓર્ડરનો અમલ કરતા પત્રો સામાન્ય રીતે નીચે જણાવેલ બાબતોનો ઉલ્લેખ હોવો જોઈએ. એમાં છે માલ સામાનના ક્યારે ઓર્ડર આપ્યો છે તેની વિગતો, માલ સામાન કેવા પેકિંગમાં મોકલાવ્યો છે તેની વિગતો, માલ સામાન કયા માધ્યમથી મોકલાવ્યો છે તેની પણ વિગતો દર્શાવવાની. ત્યારબાદ ગ્રાહકોની સૂચિઓનું પાલન કઈ રીતે પાલન કર્યું છે તેની વિગતો દર્શાવવાની. ત્યારબાદ આ ઉપરાંત પત્રની સાથે બિલની નકલ, શું બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ પણ મોકલવાની. બિલની નકલ અને ટ્રાન્સપોર્ટ રસીદ પણ મોકલવાની. રેલવે રસીદ, વીમા રસીદ અને માલ વાહન રસીદ મોકલવા જોઈએ છે. ઓકે, ત્યારબાદ નવમું, વેચાણકર્તાને ઓર્ડર મળ્યા પછી જો માલ સામાન મોકલવામાં વિલંબ થાય તો તમે હોય તો શું કરશો, શું કરવું જોઈએ? ઓકે, તો વેચાણકર્તાએ ઓર્ડર મળ્યા પછી, મિત્રો જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર કોલ કરીને આખા આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ મિત્રો મેળવી લેજો. કે જેની પ્રાઇસ મિત્રો માત્ર ને માત્ર સો રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. વેચાણકર્તાઓને ઓર્ડર મળ્યા પછી જો માલ સામાન મોકલવામાં આવે અને વિલંબ થાય તો તે તો હોઈ શકે છે, અને ત્યારે તેમણે સૌપ્રથમ પોતાની અસમર્થતા અંગે દિલગીરી વ્યક્ત કરવી જોઈએ ને અને તે અંગે વૈકલ્પિક વ્યવસ્થા સૂચવી જોઈએ. અને આ વ્યક્તિગત સોરી વૈકલ્પિક વ્યવસ્થાને નીચે મુજબ હોઈ શકે છે. પહેલું છે ગ્રાહક પાસે વધુ સમયની માંગણી કરવી. ગ્રાહકને અવેજી માલ સામાન વિશે ટૂંકમાં સમજાવો. ગ્રાહકને કઈ તારીખે નવો માલ સ્ટોક ઉપલબ્ધ છે તેની જાણકારી આપીને ઓર્ડરનું અંતઃ પાલન કરીને શકાય તેમ હોય ત્યારે તેમની પણ જાણકારી ગ્રાહકને આપવી જોઈએ. ઓકે, આથી મિત્રો આ વીડિયો પૂરો થાય છે. વીડિયો ગમે તો લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ઓકે, મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you for watching.